નાનું છોકરું પોતાની વાત રડાવી રડી રડીને મનાવે. નાનું હોય ત્યારે આપણે એના રુદન પર કે આ ભાઈ ભલે, ઓકે ઓકે. પછી ધીરે ધીરે એને એવી સમજણ પડી જાય કે હું આમ કરું છું તો મને આ મળે છે, હું આમ વર્તું છું તો આમ થાય છે. અને પછી એ તમને બ્લેકમેલ કરવાનું ચાલુ કરે. આજના બધા માતા પિતા એવું ડરે, કંઈ કરી તો નહીં નાખે ને, કંઈ નહીં કરે. એને સમજાવી દો કે કંઈ કરવું પણ એટલું સહેલું નથી. તમારી દીકરીને ફિલ્મ સ્ટારનું આકર્ષણ હોય ત્યારે જ એને સમજાવો કે ચશ્મા પહેરીને ગોળ ગોળ ચાવી ફેરવતો, શર્ટના બે બટન ખુલ્લા રાખતો છોકરો લાગશે બહુ સારો, પણ જવાબદારી નહીં લે. કાલે તું બીમાર હોઈશ ને તો તારા પલંગની બાજુમાં જે ઊભો હશે ને એ ભલે ચશ્માવાળો હોય, એ ભલે બહુ ચાર્મિંગ ના હોય, પણ એ જીવનમાં તારી સાથે ઊભો રહેશે. આ વાત આપણે શીખવવાનું ભૂલી ગયા છે, માટે સમય આપણો સાથ નથી આપી રહ્યો. આજે દીકરીઓ લવ જેહાદના નામે કેટલું હેરાન થાય છે. કેમ આપણે એમાં નથી રસ લેતા? કેમ આપણે નથી જાણતા કે આપણા દીકરીના મિત્રો કોણ છે? કેમ આપણે નથી જાણતા કે આપણા દીકરાના મિત્રો કોણ છે? કેમ એને ઘરે નથી બોલાવતા? કેમ આપણે એમ નથી કહેતા જે કરવું એ ઘરે આવીને કરો, મારે તારા મિત્રોને મળવું છે. ભલે જૂનવાણી લાગી, એમાં શું? મારે મોડર્ન થવું જ નથી, મારે તો બહુ જ જૂનવાણી રહેવું છે, કારણ કે મને તારા ભવિષ્યની ચિંતા છે. આવું આપણે નથી કહી શકતા કારણ કે આપણે ડરપોક છીએ. આપણને એવું લાગે છે કે મોડર્ન હોવા માટે જો આપણે નહીં આવી રીતે વર્તીએ તો આપણે સમાજની પાછળ રહી જઈશું. મારે સૌને કહેવું છે કે તમે પાછળ રહી જાઓ ને ચાલશે, તમારું સંતાન પાછળ રહી જાય નહીં ચાલે. તમે ભલે પાછળ રહી જાઓ, તમે ભલે જૂનવાણી લાગો, તમે ભલે તમારા સંતાનને એવું લાગે કે મારા પપ્પા બહુ કચકચ કરે છે, મારી મમ્મી બહુ પ્રશ્નો પૂછે છે, પણ એ બધા પછી જ્યારે પચીસ ત્રીસ વર્ષનું થશે ને ત્યારે તમારો આભાર માનશે. તમને કહેશે કે મમ્મી તે જે શીખવ્યું એ બહુ કામનું, તે મારા પર કંટ્રોલ રાખ્યો તો આજે મારું જીવન સારું છે. છેલ્લી વાત જે મારે સૌને કહેવી છે એ મારે એ કહેવી છે કે આ સમય છે ને એ કોઈનો સગો નથી થયો, ક્યારેય કોઈને ફેવર નથી કરતો. આપણે ઘણી વાર નથી કહેતા કે ફલાણાનું નસીબ સારું છે, એનું નસીબ ચાલે છે એટલે આવું થયું, બાકી એનામાં કંઈ ટેલેન્ટ નથી. ઘણા લોકોના પ્રમોશન થઈ જાય, ઘણા લોકો આગળ વધી જાય, ત્યારે આપણે બધા કહીએ કે એનું નસીબ એવું છે, એને ચાપલુસી આવડે છે, આપણને નથી આવડતી, એ મસ્કા મારી શકે છે, આપણે નથી મારી શકતા, એ આમ કરી શકે છે, આપણે નથી કરી શકતા. એ છે ને હારી ગયેલા માણસની વાત છે.
હારો નહીં. તમે શું કરી શકો છો એ દેખાડો, એ શું કરી શકે છે એની સાથે તમારી સરખામણી ન કરો. હું આ નથી કરી શકતો અથવા હું આ નથી કરી શકતી. મર્સિડીઝ લે ને બાજુવાળા તો પેંડા લઈને આવે તમારા ઘેર, પછી પેંડા આપે તમને કે અમે મર્સિડીઝ લીધી, એટલે આપણે પણ હસીને સરસ રીતે કહીએ કે બહુ સરસ, અમને આંટો મરાવજો કોઈ દિવસ. એ બહાર નીકળે એટલે કહે કે મોઢું જોયું આવડું થઈ ગયું હતું. અને આપણે પણ પેંડા ખાઈને એમ કહીએ કે તો એ કાળા ધોળા કરે એટલે લે, આપણાથી ના લેવાય. એટલે અર્થ એ થયો કે બંને પેંડા ખાધા, બંનેમાંથી કોઈ સુખી નથી, બેવને એકબીજા સામે વાંધો છે. આપણે બધા જ જાણે અજાણે અન્યના સમયની ઈર્ષા બહુ કરીએ છીએ. કોઈનો સમય સારો ચાલે એવું બને, પણ એનો સમય સારો આખો વખત નહીં ચાલે. સમયનું ચક્ર ફરશે જ. અને તમારો વારો જે દિવસે આવે એ દિવસે તમે શું કરશો એના ઉપર જીવનનો આધાર છે. રામેશ્વરનું જ્યારે લિંગ ભગવાન બનાવે છે રામ, અને બ્રિજ ક્રોસ કરવાનો છે અને કહે છે કે બ્રિજ પર જતા પહેલાં, આ પુલ પર જતા પહેલાં મારે આ શિવની પ્રાણ પ્રતિષ્ઠા કરવી છે. તો કે આટલા વિસ્તારમાં તો કોઈ બ્રાહ્મણ નથી, કોઈ પંડિત નથી, કોઈ જ્ઞાની નથી, કોઈ આચાર્ય નથી, કોને બોલાવીએ? અને ત્યારે જામવાન એવું સજેસ્ટ કરે છે કે રાવણને બોલાવો, એનાથી વધુ જ્ઞાની કોણ છે? જામવાન આમંત્રણ લઈને જાય છે અને રાવણને કહે છે કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે તમારે આવવાનું છે. રાવણ આવે છે અને સાથે શરત છે કે પતિ પત્ની સાથે જો પરણેલો હોય તો બંને સાથે મળીને પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે. તો રાવણ કહે છે કે આમાં તો ટ્રીક છે, મારે સીતાને લઈને આવવી પડે, તો તમે તો પછી મને ઘાત કરો. તો કે ના, નહીં કરીએ, વચન આપું છું તને, અભય વચન. રાવણ સીતાને લઈને આવે છે, પ્રાણ પ્રતિષ્ઠા કરાવે છે અને સીતાને પાછા લઈ જાય છે અને રામ એને રોકતા નથી. પણ જ્યારે બંને પતિ પત્ની પૂજા કરીને ઉઠે છે અને રાવણને પ્રણામ કરે છે અને ત્યારે કહે છે કે યજમાન, તમે શું આશીર્વાદ માગશો? અને ત્યારે રામ કહે છે કે હું મારા શત્રુઓ પર વિજય પામું એવો મને આશીર્વાદ આપો. અને રાવણ હસે છે અને કહે છે કે વિજયી ભવતુ. આ સમય છે, પોતે જ કહે છે વિજયી ભવતુ એના જ શત્રુઓ પર. અને કહે છે કે મારી દક્ષિણા બાકી રહી બ્રાહ્મણ તરીકેની. તો રામ કહે છે કે બોલો શું દક્ષિણા આપું? તો કે સમય આવે માંગી લઈશ. અને જ્યારે રણ મેદાનમાં રાવણ અને રામ સામ સામે થાય છે ત્યારે રાવણ કહે છે કે મારો સંહાર તમે કરો જેથી મને મોક્ષ મળે, આ મારી દક્ષિણા છે. આ સમય છે, આ કથાઓ છે આપણા દેશની, જેને આપણે રાક્ષસ સમજીએ છીએ. અને કેટલી સુંદર વાત કહી છે કે હું મારી સંસ્કૃતિ અસુરની છે પણ મારી પ્રકૃતિ જ્ઞાનીની છે.
હું ભલે અસુર રહ્યો, પણ મારી પ્રકૃતિ તો વિદ્વાનની છે, વિદ્યા વિશારદની છે. જેણે જેણે શિવતાંડવ રચ્યું એ કેટલો જ્ઞાની હશે. દુર્યોધન કહે છે કે જાનામી ધર્મસ્ય નચ મે પ્રવૃત્તિ, જાનામી અધર્મસ્ય નચ મે નિવૃત્તિ. હું જાણું છું કે ધર્મ શું છે, હું જાણું છું કે અધર્મ શું છે, પણ હું પાલન કરી શકતો નથી. કૃષ્ણ જાય છે વિષ્ટિ કરવા દૂત તરીકે અને કહે છે કે પાંચ ગામ આપી દે, અમે નહીં યુદ્ધ કરીએ. દુર્યોધન ના પાડે છે, કૃષ્ણને બાંધવાની વાત કરે છે. રશ્મિરથીમાં સુંદર લાઈનો છે કે તું શું કરી લઈશ, આ દુર્યોધન બાંધ મુજે. તમે તમે સાંભળો તો તમને એમ થાય કે કયા પ્રકારની આ ઉર્જા છે, કયા પ્રકારની આ તેજની વાત છે. અને જ્યારે કૃષ્ણ જવાના છે ત્યારે દ્રૌપદી એને પૂછે છે કે અમારા વાળ ખેંચીને લઈ ગયો એ સમય તું ભૂલી ગયો, મારા વસ્ત્ર ખેંચ્યા એ સમય તું ભૂલી ગયો, તું મને તારે તું મને તારી દોસ્ત કહે છે, તું મને તારી સખી કહે છે, અને તું પાંચ ગામની ભીખ માંગવા જઈશ એ માણસ પાસે જેણે મને જાંઘ પર બેસવાનું આમંત્રણ આપ્યું? ભૂલી ગયો તું બધું સમયને? અને ત્યારે કૃષ્ણ કહે છે કે હું કશું ભૂલ્યો નથી, કોઈને ભૂલવા દઈશ પણ નહીં. નમે મોઘમ વચો ભવેત, હું જે કહું છું એ ક્યારેય ખોટું નહીં પડે. પણ જો હું આજે દૂત બનીને નહીં જાઉં, જો હું આજે વિષ્ટિ કરવા નહીં જાઉં, જો હું આજે આ યુદ્ધ અટકાવવાનો પ્રયત્ન નહીં કરું, તો આવનારો સમય એમ કહેશે કે કૃષ્ણ આ યુદ્ધ અટકાવી શકતા હતા, પણ એમણે પ્રયત્ન પણ ન કર્યો. અને આ પ્રયત્ન મારે કરવો જોઈએ, કારણ કે હું ઇતિહાસમાં એક લીટી દોરું છું. આજે લોકોને નહીં સમજાય, આવનારા સમયમાં લોકો કહેશે કે કૃષ્ણ દૂત બનીને ગયા હતા અને એમણે યુદ્ધ અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. તમે આજે આંબો વાવો એ તમને કાલે સવારે કેરી નહીં આપે, પણ તેથી ન વાવવો, તમારી આવનારી પેઢીઓ ખાશે, બીજા લોકો ખાશે. તમે આજે વૃક્ષ વાવો એનો છાંયડો તમને નથી મળવાનો, પણ તેથી ન વાવવું. આપણે આપણા સંતાનો માટે કેટલા પૈસા બચાવીએ છીએ, પાસબુક ભરી દઈએ છીએ, પણ એમને શ્વાસબુક નથી આપતા. ઘર, મકાન, દુકાન, પૈસા, રોકડ, દાગીના, દીકરીને પરણાવે ત્યારે મમ્મી આ કપડાને પેલા કપડાને આટલો દાગીનો ને આટલી વસ્તુઓને, પણ કોઈ બેસાડીને સપ્તપદીના સાત વચન નથી સમજાવતું. જે આપ્યા ને જે લીધા, જેના ઉપર આવનારો સમય ટક્યો છે. દાગીના પર નહીં ટકે, કપડા પર નહીં ટકે, વસ્તુઓ પર નહીં ટકે. તમે કેટલું દહેજ આપ્યું એના પર નહીં ટકે, તમે કેટલા પૈસા આપ્યા એના પર નહીં ટકે, તમે કેવા લગ્ન કર્યા એના પર એ નહીં ટકે.
તમે એને શું શીખવ્યું છે એના પર એના લગ્ન ટકશે બંનેના. હવે તો દીકરાને પણ તમારે શીખવવું પડે છે. અને બધાને આજકાલ હું કહેતા સાંભળું છું કે અમે તો અમારી દીકરીને દીકરાની જેમ ઉછેરી છે, અમે તો અમારી દીકરીને દીકરાની જેમ ઉછેરી છે. તો મારે આ તરફ પણ કહેવું છે કે દીકરાને પણ દીકરીની જેમ ઉછેરો, એને પણ થોડું શીખવો. એની પત્ની જો કામ કરતી હોય, એની પત્ની જો વ્યવસાય કરતી હોય અને ઘરે વહેલો આવી ગયો હોય ને, તો એને કહો કે એક કપ ચા બનાવજે, એમાં પુણ્ય છે. આવું આપણે નથી કરતા. ઉલટાનો જો કદી ચા બનાવી રાખે તો આપણે એને કહીએ વહુ ગેલો છે. બંને હળી મળીને આનંદથી રહેતા હોય ને તો એ સમયમાં દખલ નહીં કરતા. આવું મારે સૌને કહેવું છે. એ એની પત્ની માટે ચા બનાવે કે એની પત્નીના પગ દબાવે, તમે એના ઈગોને નહીં છંછેડતા. બાયલો છું, પગ દબાવે છે, તારા બાપાએ તો કોઈ દાડો મારા પગ નથી દબાવ્યા. હવે ભાઈ એમણે નથી દબાવ્યા તો તમને ઈર્ષા છે? તમારો દીકરો દબાવે છે એ વાતે તમને પ્રોબ્લેમ છે? કે બંને જણા આનંદથી રહે છે અને એની પત્નીના આદર કરે છે, પત્નીને પ્રેમ કરે છે, એનો તમને આનંદ છે? આ પસંદગી તમારે કરવાની છે. એના પર તમારો આવનારો સમય છે.